ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે ઉત્તર ગુજરાતને સાવધાનનું એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામસર યાદવે જણાવ્યું કે આજે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું યલો એલર્ટ દેવામાં આવ્યું છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટૂંકના કારણે આગાહી કરાઈ છે. આ સાથે જ અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો માછીમારોને 5 દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. તો દર્શક મિત્રો, મફત સાયકલ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકાર રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આપવામાં આવશે. આ યોજનાના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. 15 ઓગસ્ટ સુધી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી રહી છે. તેમણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી કરી છે. તેમણે 15 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે આગામી 24 કલાકમાં ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભૂગર્ભ જળને ઊંચા લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજે 10,000 ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે રૂપિયા 150 કરોડની મહત્વની મંજૂરી આપી દેવામાં આવી છે. આ બંધ ટ્યુબવેલને બોર રિચાર્જ માટે ધોરણે એટલે કે 90%નો ફાળો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે, જ્યારે 10%નો ફાળો લોકભાગીદારીને આપવામાં આવશે, જેથી ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે અને ટ્યુબવેલનું રિચાર્જ પણ કરી દેવામાં આવશે. તો દર્શક મિત્રો, ગરીબ કલ્યાણ મેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં 33 ગરીબ કલ્યાણ મેળાની સપ્ટેમ્બરમાં યોજના કરવામાં આવશે, જેમાં 125 કરોડ રૂપિયાની કીટનું વિતરણ કરવામાં આવશે. રાજ્યના ગરીબ વર્ગોને, અંતરિયાળ વિસ્તારમાં વંચિત લોકોને સરકાર દ્વારા યોજનાનો લાભ આપવા માટે આ યોજના બહાર પાડવામાં આવી છે. 14મી કડી આગામી સપ્ટેમ્બર મહિનામાં યોજના કરવામાં આવશે. સીધું ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આયોજન કરવામાં આવશે, જેમાં કુલ 33 ગરીબ કલ્યાણ મેળાની કીટનું વિતરણ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની જીવાદોરી સન્માન નર્મદા ડેમની જળ સપાટી 127 મીટરને પાર પહોંચી ગઈ છે. મહત્તમ સપાટી 11.46 મીટરથી દૂર છે. સરદાર સરોવર ડેમની નર્મદા ડેમની મહત્તમ જળ સપાટી 138.68 મીટર હોવાની સામે હાલ ડેમની જળ સપાટી 127.22 મીટરે પહોંચી ગઈ છે. ડેમમાં પાણીની આવક સામે જાવકમાં પણ ઘટાડો નોંધાયો છે.
તો ખેડૂત મિત્રો, પીએમ કિસાન નિધિના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારના જણાવ્યા અનુસાર જો પીએમ કિસાન નિધિની હપ્તામાં જો તમે ઈ કેવાયસી ન કરાયેલો હોય તો તમારો હપ્તો બંધ થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયામાં આપવામાં આવે છે. આ યોજનાના લાભનો મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી અને જમીન ચકાસણી કરવી જરૂરી છે. જો ખેડૂતો કામ નહીં કરાવે તો તેમનો હપ્તો અટકી જશે. ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો બહાર પાડવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો તમારે ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના અને ચાંદીને લઈને સૌથી સારા સમાચાર આવી રહ્યા છે. સતત ચોથા દિવસે ભાવમાં થયો છે ઘટાડો. 24 કેરેટ સોનાની કિંમત 69,260 રૂપિયા પ્રતિ પહોંચી ગઈ છે. દેશભરમાં આજે સતત ચોથા દિવસે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો હતો. તો દર્શક મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશન કાર્ડ ધારકો માટે ધ્યાન આપવા જેવી બાબત સામે આવી રહી છે. સરકારી સૂત્રોનું કહેવું છે, 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેમની પાસે બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે, જેમાં ખાતેદારને તમામ સભ્યોની અંગૂઠાની છાપ લેવામાં આવશે, જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લે છે, જ્યારે બીજા મહિનામાં બીજા સભ્યનું અંગૂઠા વડે રાશન લેવામાં આવશે. આ રીતે દર મહિને નવા સભ્યોનો અંગૂઠો લઈને એક પછી એક રાશન દેવામાં આવશે. જ્યાં સુધી તમામ સભ્યોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ કામ કરવામાં આવશે. ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારી ચાલુ કરી દીધી છે. તો દર્શક મિત્ર, ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ અને 12ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમની તારીખ જાહેર કરવામાં આવી છે. શિક્ષણ મંત્રીએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. ધોરણ 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું આયોજન માર્ચમાં 26મી માર્ચ સુધી અને એચએસસીની સામાન્ય પ્રવાહી પરીક્ષાનું 26મી માર્ચ સુધી ચાલશે.